ડેડિયાપાડામાં એક આદિવાસી પરિવાર છે, તેમનું ઘર સળગી જાય છે. ગરીબ હતા, તકલીફમાં હતા, મુસીબતમાં હતા અને તેમની વહારે આવ્યા છે ધારાસભ્ય ચૈતર વસાવાના પરિવારજનો અને તેમના પત્ની ત્યાં પહોંચ્યા છે અને સહાય આપી છે અને શું માંગણી કરી છે તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જે પ્રકારે દિવસે ને દિવસે આદિવાસી વિસ્તારોમાં લોકપ્રિયતા વધી રહી છે, આદિવાસી સમાજના લોકોના જે પ્રાણ પ્રશ્નો સતત ઉઠાવી રહ્યા છે, આરોગ્યની વાત કરો, શિક્ષણની વાત કરો કે અન્ય રોડ રસ્તા પાણીના સુવિધાની વાત કરો, તે મામલે તે સતત સરકાર છે તેમને કઠેડામાં ઊભી રાખી રહી છે. વિકાસની જે સરકાર વાતો કરી રહી છે, જે બળગા ફૂંકી રહી છે, તેની પોલ આ ધારાસભ્ય Chaitar Vasava ખોલી રહ્યા છે અને સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના નેતા હોય કે ભાજપનું સંગઠન હોય તેને પડકાર ફેંકી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી માટે Chaitar Vasava દિવસે ને દિવસે મુશ્કેલીઓ સાબિત ઊભી કરી રહ્યા છે. અને હવે ભાજપ પોતે પણ સક્રિય બન્યું છે અને ડેડિયાપાડામાં જે પ્રકારે ચૈતર વસાવાનો ગઢ છે, આ ગઢમાં ગાબડું તેમને પાડવું છે અને ચૈતર વસાવાની જે પ્રકારની લોકપ્રિયતા વધી રહી છે ત્યારે તેમને કેવી રીતે રોકી શકાય તે મામલે તે રણનીતિ બનાવી રહ્યા છે. અને આજ ડેડિયાપાડામાં એક આદિવાસી પરિવાર છે, તેમનું ઘર કોઈક કારણોસર સળગી જાય છે. આર્થિક રીતે નબળા હતા, તેઓનું રોજી રોજગાર અને ગુજરાન છે તે પણ દિવસ રાતની મહેનતના અંતે ચલાવતા હતા અને તેમની વહારે આવે છે ધારાસભ્ય ચૈતર વસાવાના પરિવારજનો, તેમના પત્ની ત્યાં પહોંચે છે અને જે પ્રકારે આ પરિવારનું ઘર સળગી ગયું હતું તેમને રૂપિયા 51,000 રૂપિયાની સહાય ચૂકવે છે અને માંગણી પણ કરે છે કે સરકાર પોતે જે રાહત ફંડ છે, રાહત ફંડમાંથી આ પરિવાર છે તેને પૈસા ચૂકવે, કેમ કે આ પરિવાર ગરીબ છે, આ પરિવાર નબળો છે, આ પરિવારના આસપાસ કોઈ સહયોગ કરી શકે તેવા કોઈ વ્યક્તિઓ નથી. ધારાસભ્ય Chaitar Vasava પોતે ડેડિયાપાડા જઈ નથી શકતા, કેમ કે તેમના પર જે પ્રકારનો ગુનો દાખલ થયો હતો, ગુજરાત હાઈકોર્ટે તેમને જે પ્રકારના શરતી જામીન આપ્યા તેમાં તે એક વર્ષ માટે ડેડિયાપાડા નહીં જઈ શકે તે શરત છે. અને તેના વચ્ચે આ ચૈતર વસાવાના પરિવારજનો, આ પીડિત પરિવાર છે તેમની બહાર આવ્યા હતા અને તેમના પત્ની છે, તેમના પત્નીએ આ પરિવારને રૂપિયા 51,000 રૂપિયાની રોકડ સહાય આપી છે અને વધુ મદદ સરકાર કરે તેવી માંગણી પણ કરી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ઇન્ડિયા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.